અરે વાહ, જબરજસ્ત બનાવ્યું એટલે.
હા, જો, ભરેલા સંભારિયા.
ભરેલા સંભારિયા કેવી રીતના બનાવ્યા?
મસ્ત મજાના. હેડો, શીખવાડ્યું તમને.
લેડો તા શનો પ્રોગ્રામ આજ?
જુઓ, તમારા ફેવરેટ.
અરે વાહ,
મસ્ત કુણા કુણા મળી ગયા તે લઈ લીધા છે.
ડેટી હે.
હા, ધોઈને આ બધું છોલીને તૈયાર કરીને મૂકી હતી. એટલે આ અગાઉથી ના સમાર દેવાય, નહીં તો કાળી થઈ જાય.
કાળું થઈ જાય.
અને અમુક પોણી ના મુકાય, પોણી મૂકીને તો મસાલા મજા ના આવે, ફિક્કો થઈ જાય. એટલે મસાલો બનાવો ને એટલે સીધા સમારીને હવે હાલ જ મસાલો જ બનાવવાનો.
ચાર ફાળ કરી દેવાની વચ્ચે, અંદર મસાલો પડતા ફાવે.
હા, જો ભરત ફાવે એવું. આમ ન એ આમ એકદમ કૂણા કૂણા હોય ને એટલે મસ્ત લાગે, ફટલી ચડીએ જાય.
બરાબર. ગોમના એટલે તાજા તાજા મળે.
ગોમના તાજા તાજા. અને આદુ અને મરચાં અને તજ અને મરી વાટીને જ મૂક્યું.
મસાલો બનાવીને મૂક્યો.
મસાલો બનાવીને. હવે
બરાબર.
હવે આ કાઢી દઉં ને, મસાલો તૈયાર જ કરું.
આ લીલું લસણ હન,
લીલું લસણથી વઘાર દોઈ, ડાયરેક્ટ વઘારમાં.
આ શાનો લોટ?
ચણાનું.
ચણાનો લોટ.
હમ. રસાવાળા કરું, કોરા?
જેવા ભાવ એવા, મને તો બે ભાવ.
બે કોરા બનાવતા છે.
કોરા બનાવો.
કોરા હારા ભાવ એના ને એમાં બધા. ચણા લોટ લઈ લીધો અને આવો તલ, વરિયાળી અને સિંગદાણા તૈયાર જ છે શેકેલા તલ. થોડાક એરિયા ખોડી દઉં, ખોડીને તૈયાર કરી દઉં બધું.
કોણ
હમ.
ખંડાઈ ગયું?
હા, મસ્ત ખંડ.
કમ્પ્લીટ ઝેણું થઈ ગયું હે.
હા.
ચાલ, અને સિંગ.
હા, અને વરિયાળી તો દળેલી જ છે આપણે.
બરાબર.
એટલે ચપટી નાખી દીધી, વધારે નહીં.
બધું મિક્સ કરી દીધું અને આવું
બધું મિક્સ કરી દીધું. હવે થોડી ખાંડ, એ ગરમ મસાલો.
ખોડ,
હા, ગોળી નખાય, ખોડી નખાય.
ગરમ મસાલા,
અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણા રોજના હળદર.
હળદર,
મસાલો થોડો એક્સ્ટ્રા હોય ને એટલે મસ્ત લાગે.
મરચું.
મરચું અને ધાણા જીરું તો વધારે જ જો ભરવાનું હોય ને એમાં ધાણા જીરું વધારે જોઈએ, એટલે સારો સ્વાદ આવે.
હવે તેલ લેવાનું.
હવે તેલ લઈ લેવાનું. હમ.
તેલમાં બધું પડે,
હા, તેલમાં સ્વાદ આવે ને, એમને ના આવે.
પાણીમાં કીધું બધું પડતું.
ના રે, કોઈ ના આવે. ધાણા તો આપણે ઉપરથી નાખીએ, એટલે આમાં નાખવા.
આ બધાનો મિક્સ કરી
હા, મિક્સ કરીને ભરી દેવાના.
સંભાળ્યો.
હમ.
આ મિક્સ થઈ ગયું, હાલ વાર ના લાગે.
મીઠું નહીં નાખી? મીઠું નાખી?
મીઠું બાકી હ. સારું કર્યું યાદ કર્યું.
મીઠું
મેન મેન કલાકાર મીઠું જ છે. મીઠું ને મરચાં, બીજું બધું ના નાખો ને તમે, પણ મીઠું ને મરચાં વગર સ્વાદ જ ના આવે.
એ તો કહું તા પછી મીઠું ના નાખીએ પછી બધા જોવું કમેન્ટ કરે, હા મીઠું તો નાખી જ નહીં.
નાખી જ નહીં, પણ મીઠા વગર તો આપણને ભાવ જ ને.
હમ.
પછી રસાવાળા કરવા પડ્યું અને ઉપરથી મીઠું નાખવું પડે, અને કોરામાં મીઠું ઉપરથી ના આવે એટલે મજા ના આવે, સ્વાદ ના આવે.
મજા ના આવે પછી.
ગમે તેટલા મસાલા નાખ્યા હોય. આમાં લીલું લસણ આમાં નાખવું હોય તો એ નખાય, પણ હું વઘારમાં નાખી દઉં.
વઘારમાં નાખવાનું, હા.
હા, હવે સીધા જો આ કાપેલા જ છે ને,
વઘારમાં નાખ. હા,
ભરી દીધા, દાબીને ભરી દીધા ને, જો મસ્ત થઈ ગયું ને.
દાબી દાબી ભરતું તાર. હા,
સાઈડ ઉપર મૂકી દેવાના,
એક એક કરી બધા ભરી દેવાના.
એક એક કરીને બધા ભરી દેવાના.
ભરી દેતા હેડ.
હા, ભરી દો ને.
બધા ભરાઈ ગયા હવે.
આ છેલ્લું.
ભરી દેતા.
તેલ મૂકી દીધું એક બાજ ગરમ થવા, એટલે ફટફટ તૈયાર.
હમ. વઘાર આવી ગયો.
વઘાર આવી ગયો.
આવી ગયો. થોડી રહી નાખીને જોઈ લે.
હાલ જ ને, હાથ કોરા થાય એટલી વાર.
આવી ગયો.
હા, થઈ ગયું ગરમ. તમે અગાઉથી મૂકી દો એટલે આ કઢાઈ જાડી ને એટલે થોડી વાર લાગે.
હમ.
આવી ગયા અહીંયાના બેન.
એના બેન આવી ગયા.
આવો.
સરસ.
સારું. ખાવા ટાઈમ થાય એટલે છો બધો ઘેર આવી જાય લાઈન સર.
તો એવું જ વાત, ટાઈમ તો ટાઈમ.
12 વાગ્યા નહીં તો બધો એક એક કરીને હાજર.
જીરું,
જીરું. હવે એ બે તૈયાર થાય એટલે સીધી હિંગ.
હિંગ,
હમ.
લીલું લસણ. સરસ. સંપારો મેક મસ્ત આવ્યો.
હમ.
બધા નાખી દેવાના.
હો, એ જરાક જ હતો, વધારે હોય ને તો રહેવા દેવું પડે, તો પાછળથી નાખવાનું, અડધું ચડી જાય ને એટલે.
મસાલો વધ્યો એ નાખી દેવાનો.
પણ આપણે એક જ ચમચી હતો એટલે મેં કીધું હાથે હાથે જુદો છો રાખું.
બરાબર.
બધું એક એક આવી જાય ને એટલે તારે બધું હરખું ચડે.
જબર લાગો હો ભાઈ.
હા,
વાહ વાહ, મજા આવી જાય આજ તો.
મજા આવી જશે ને ગરમ ગરમ રોટલી.
હા હા.
સારું, હવે ઘડીક વાર ઢોકીને ઉપરથી પોણી લઈ લેવાનું.
પાણી પર એટલે વરાળથી
વરાળથી ફટફટ ચડી જાય ને, ગેસ એકદમ ધીમો રાખવાનો.
હા, ધીમા ગેસે મસ્ત.
ધીમા ગેસે ચડવવાના. સાઈડ પર રોટલી કરીએ, બધો હંગાત બે જવા થાય પછી.
આવો, ચડવા દેતા.
ચડવા દો.
થઈ ગયું લે.
હવ, જો પોણી બધું બળી ગયું ને.
અરે વાહ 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 વાહ.
કેટલી વાર હલાય હલાય કરવું પડે. અને આ બનાવવા જાડા તળિયા વાળું હોય ને વાસણ, એવું લેવું પડે.
નકર નેચે ચોટી જાય.
નેચે ચોટી જાય. અમે આ ઘણી વાર તો આપણે પહેલા નથી ને કઢાઈ, એટલે તપેલામાં બનાવતી ને તો તવી મૂકી દો, તપેલું ધીમો ગેસ કરી, એટલે નીચે ચોટે ના. નહીં તો તૈયાર.
થઈ ગયું.
મસ્ત મજાના સંભારિયા.
મસ્ત મજા, સરસ.
આવી જાઓ મિત્રો, સંભારિયા ખાવા, ભરેલા રીંગણ.
ભરેલા રીંગણ, ભરેલી ડેટી.
બે.
અચ્છા, રાધે રાધે.
રાધે રાધે.